ગોખલે ત્રણ અગરબતી ખોડી ને આંખ માં આહુડા પડ્યા પણ બે હાથ ને આમ લંબાવીને એટલું કીધું કે માં એ માં દુનિયા ની માલિબા જે ગરીબ હોય ને ગરીબના છોકરાને દુનિયા આખી મારે સાહેબ પણ જેના માવતર હડીખમ હોય ને વજાર નીકળે કોનો છોકરા છે ફલાણા એને કોઈ નો હડે માડી કા તો હું ગરીબ કા તો મારો બાપ ગરીબ ને કા તો ગોખલા માં બેઠી તુંય ગરીબ છો બાપ હું ગરીબ મારો બાપ ગરીબ ગોખલામાં બેઠી ને તું મારી મેલડી તુંય ગરીબ હોય સાહેબ તુંય ગરીબ એટલું કીધું ને ત્યાં તો ગોખલાની માલપાથી દીવાની